હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ હવે રોજીરોટી સુધી આવીને ઊભી ગયો છે. સ્થિતિ એવી બની છે કે રત્ન કલાકારોને ઘરે બેસી રહેવાનો અથવા તો અન્ય ધંધા શોધવાનો વારો આવ્યો છે. ભાવનગરનો હીરા ઉદ્યોગ પણ હાલ મંદીના માહોલમાંથી પસાર થઈ રહ્યો છે, જેને કારણે એવી સ્થિતિનું નિર્માણ થયું છે કે જ્યાં એક યુનિટમાં 100થી 200 લોકો કામ કરતા હતા, ત્યાં હાલ માંડ 50-60 રત્ન કલાકારો કામ કરી રહ્યા છે, તો અનેક એકમોને તો તાળા મારી દેવાયા છે. હાલ કેવી સ્થિતિનું નિર્માણ થયું છે તે પણ અહીં અમે જાણવાનો પ્રયાસ કર્યો.
2008માં જે મંદી આવી એની કરતાં આ પોઝિશન ભયંકર દેખાય છે. અને Bhavnagar જિલ્લામાં લગભગ લગભગ 2 લાખ લોકો હીરાના ધંધાની રોજગારી સાથે સંકળાયેલા છે. પણ આ ગત 2થી 3 મહિનાની અંદર ડાયમંડનું પ્રોડક્શન જે છે એ લગભગ લગભગ 50% થઈ ગયું છે. આ 50% પ્રોડક્શન એ આ બજાર સહન કરી શકે તેમ નથી. અને જે હીરાનો ભાવ, જે પડતર છે હીરાની મજૂરી પ્લસ રફ, એના કરતાં લગભગ 10થી 15% ઓછે ડિસ્કાઉન્ટે માલ વેચાણ થાય છે. એટલે હીરા ઉદ્યોગ આમ ટકી શકે એવી પોઝિશન કોઈ પ્રકારની દેખાતી નથી.
હવે આપ ઘણા સમયથી જોવો છો, કારીગરની પરિસ્થિતિ અત્યારે ખરેખર બહુ ગંભીર છે, કારણ કે આ મંદી યુક્રેન અને રશિયાનું યુદ્ધ શરૂ થયું ત્યારથી ભડાકાની સાથે જ કડાકો અહીં બોલી ગયો છે અને અમારે કારીગરને કામ કરવું મુશ્કેલ થઈ ગયું છે. અને છેલ્લા દિવસોથી જોવો છો, ટાઈમ ઘટી ગયો, દિવસ ઘટી ગયા, ત્રણ ત્રણ રજાઓ રહેવા માંડી. એટલે અમે અત્યારે રોજીરોટી અમારું ઘરનું કેમ પૂરું પાડવું એ ગંભીર પ્રશ્ન થયો છે.
વેપારીઓના મતે 28 વર્ષ પછી આવી ભયંકર મંદી આવી છે. ઉદ્યોગકારોને કામ નથી મળી રહ્યા. રફ ડાયમંડની આયાત ઘટી ગઈ છે, તો સામે નિકાસમાં પણ ધરખમ ઘટાડો આવ્યો છે. તેવામાં હાલ કારખાનેદારો દ્વારા પહેલી વખત સાતમ આઠમ પર 10થી વધુ દિવસના વેકેશનની તૈયારી કરી દેવામાં આવી છે, તો ઘણા યુનિટો એવા પણ છે જેમણે અત્યારથી જ વેકેશન પાડી દીધું છે.
ઘણીવાર ટીવી મીડિયામાં વાત થઈ કે ભાઈ, રતનદીપ યોજના શરૂ કરવી જોઈએ. અત્યારે એનો એક પિકઅપ ટાઈમ છે કે રત્નદીપ રત્નકલાકારોને ખરેખર અત્યારે હીરામાં મંદીના હિસાબે એને જરૂર છે. અમે અમારા લેવલથી, એસોસિએશન લેવલે અથવા જેમ્સન જીજેઈપીસી છે, એમાં એક રજૂઆત થઈ છે કે ભાઈ, જે કારીગરો અત્યારે 15% બંધ છે, પણ જે સાતમ આઠમ જન્માષ્ટમીનું વેકેશન પડશે તો ઘણા યુનિટ, 30-35% યુનિટો હજી વેકેશનના મૂડમાં છે, કારણ કે કોઈ રફ ડાયમંડનો ભાવ ઊંચો છે ને પોલિશ ડાયમંડના ભાવ પૂરતા ભાવ આવતા નથી અને આના હિસાબે બંધ કરવાની એક ફરજ પડવાની છે વેપારીઓને.
હીરા ઉદ્યોગમાં Surat પછી ભાવનગરનું નામ આવે છે, કારણ કે અહીં 2 લાખ રત્ન કલાકારો હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા છે અને 2000થી વધુ યુનિટો ચાલે છે. પરંતુ હાલ મંદીના માહોલમાં 35% યુનિટો બંધ થઈ જવાની કગારે છે. તેવામાં રત્ન કલાકારો સાથે મંડરાતા મંદીના વાદળો ક્યારે દૂર થાય તે જોવું રહ્યું. Nitin Soni, VTV news, Bhavnagar.